દસથી બાર વીઘાનું ખેતર છે આપણું આ. જોઈ શકો છો આ રીતના પારા બંધાય છે. મીની ટ્રેક્ટર માટે બેસ્ટ ટ્રેક્ટર કયું છે કોમેન્ટ કરજો. અહીંયા પિન કાઢીને પહોળું હોંકડું કરી શકીએ આપણે.
જો આ આ હોલ.
કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આશા રાખું છું બધા મજામાં જ હશો. આજે આપણે આપણા ગામથી દસેક કિલોમીટર દૂર આવ્યા છીએ. આપણા એરંડા આ પાણી મૂકવાનું છે તે પારા ચડાવવા આવ્યા છીએ. જોઈ શકો છો, આ જોતા રહેજો વિડીયોમાં. જોઈ શકો છો આ રીતના પારા બંધાય છે. દસથી બાર વીઘાનું ખેતર છે આપણું આ. હજી એકાઈ પાણી નથી મૂક્યું. મીની ટ્રેક્ટર માટે બેસ્ટ ટ્રેક્ટર કયું છે કોમેન્ટ કરજો. આ સાતસો ચોવીસ એક્સએમ ઓર્ચાર્ડ, જે ચોવીસ એચપીનું ટ્રેક્ટર છે, બે પિસ્ટન. બ્રેક છૂટી પાડી દઈએ આપણે. આ હાફ ટન વાળું ટ્રેક્ટર છે. જગ્યા થોડી વધારે જોઈએ બીજા ટ્રેક્ટર કરતા. જોઈ શકો છો લોકેશન, વ્યૂ બહુ જોરદાર છે. પારા કેવા બંધાય છે કોમેન્ટ કરજો, બરાબર બંધાય છે કે નહીં. ખેતરનું લેવલિંગ બરાબર નથી, એ માટે પારા મારવા જરૂરી છે. આટલા એરિયામાં લેઝર લેવલર કોઈને છે નહીં, એ લેવલિંગ કરાવ્યું નથી. અને લિફ્ટોમેટિક હાલે તો બહુ સારું, ઓઝા ટ્રેક્ટરમાં કદાચ આપે છે. એટલે ફીચર્સ હોવાનો ફાયદો ઘણો છે. વારંવાર વારવાનું હોય, ઊંચું કરવાનું હોય ઇમ્પ્લિમેન્ટ, એટલે ફીચર્સવાળું ટ્રેક્ટર લેવું જોઈએ.
જોઈ શકો છો. પાટિયું થોડું હજુ પોરું કર્યા જેવું લાગે, આપણે પોરું કરી દઈએ, એડજસ્ટ થાય એવું છે આ. જોઈ શકો છો, અહીંયા પિન કાઢીને પહોળું હોંકડું કરી શકીએ આપણે. જો આ આ હોલ પહોળું થઈ ગયું. હવે બે સાઈડ થોડું થોડું એક હોલ બદલી લઈએ. જો આ રીતનું છે આ ખેતર, આ ટ્રેક્ટર. આ પહેલા છેક છોડ આગળ જતું નતું માટું, જોઈ શકો છો, થોડું બહાર રહે છે. હવે હવે પોરું કર્યું છે આપણે પાછું, હજુ થોડું એવું લાગે છે પોરું કર્યા જેવું. હવે રિઝલ્ટ જોઈ લો. મને હજુ થોડું પોરું કર્યા જેવું લાગે છે. હજુ એક હોલ પહોળું કરી દઈએ આપણે. હવે જોઈએ, હાફ લીધે જગ્યા વધારે જોઈએ છે આ ટ્રેક્ટરને. બે લીવર નીચે મૂકેલા છે, પહેલા હાઈમાં ચલાવું છું. આ એરંડા હવે જોઈ શકો છો તમે. હવે છેક મૂળિયા સુધી માટું જાય છે. પેલા છેટું રહેતું માટું.
એટલે એવું એડજસ્ટમેન્ટ વાળું ઇમ્પ્લિમેન્ટ લીધેલું હોય તો આપણો ફાયદો ઘણો થઈ જાય. એટલે ફીચર્સ વાળું જ વસ્તુ લેવું જોઈએ. બારસો આરપીએમ પર ચાલે છે, જોઈ શકો છો તમે. તો દોસ્તો, અડધા ઉપર ખેતર પતી ગયું છે, આટલું રહ્યું છે હવે. ખાડા ખોદી ખોદીને કમર પણ દુખવા માંડી છે. ઓપરેશન એરિયા બહુ અમને સુધાર કર્યા જેવો છે કંપનીને. ગેર એવો આપ્યા છે, લીવરીઓ એવો આપ્યા છે, ડીસીપીસી લીવર, ક્લચ બ્રેક એવા આપ્યા છે. સુધાર કરવો જોઈએ કંપનીને. હા, તીખું લાગ્યું દોસ્તો. ટિફિન આવેલું, જમી લીધું. આપણી ફ્રીડમ, આપણા મોટા ભાઈ આયા છે ભાત લઈને, એમને મારવાનું ચાલુ કરી દીધું છે. હવે બસ હવે થોડું રહ્યું છે, દોઢ પોણા બે વીઘા જેટલું, જોઈ શકો છો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય માતાજી.